વડોદરા ખાતે BKBN ગ્રુપ દ્વારા 2 દિવસીય વ્યાપારિક એક્ઝિબિશન સાવલીની કેસીઆઈટી ઇન્સ્ટિટ્યૂટના સંચાલક ધર્મેશભાઈ પંડ્યાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. 3 વર્ષ પહેલાં જામનગર શહેરથી શરૂ થયેલ ભૂદેવ કુટુંબ બિઝનેસ નેટવર્ક એટલે કે BKBN, જે બ્રહ્મ સમાજમાં પરસ્પર ધંધાકીય સમર્થન મળી રહે તેવા ઉમદા હેતુથી વર્ષ દરમિયાન વ્યાપારિક એક્ઝિબિશન યોજવામાં આવતા હોય છે, જેમાં બ્રહ્મ સમાજના લોકો પોતાના ધંધાકીય પ્રોડક્ટનું એક્ઝિબિશન કરતા હોય છે તેમજ સમાજમાં એકબીજાને ધંધાકીય મદદ કરતા હોય છે. બ્રહ્મ સમાજમાં સમૂહ જનોઈ, સમૂહ લગ્ન, જીવનસાથી પસંદગી સંમેલન કાર્યક્રમ થાય છે, ત્યારે સૌ પ્રથમવાર ભૂદેવો દ્વારા વ્યાપારિક એક્ઝિબિશન કરી આર્થિક ઉપાર્જન થઈ શકે એવા ઉમદા હેતુથી શનિવાર અને રવિવારના રોજ વડોદરાના ગોરવા ખાતે આવેલ સપનાના વાવેતર હોલ ખાતે 2 દિવસીય વ્યાપારિક એક્ઝિબિશન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશનમાં બ્રહ્મ સમાજના લોકોએ મોટી સંખ્યામાં પોતાની પ્રોડક્ટના સ્ટોલ રાખી લાભ લીધો હતો.
આજે BKBN ગ્રુપ ભૂદેવ સમાજ દ્વારા એક એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરવામાં આવ્યું છે. હું તમામ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને અભિનંદન એટલા માટે કે બ્રહ્મ સમાજ દ્વારા સમૂહ યજ્ઞોપવિતના કાર્યક્રમો થાય છે, સમૂહ લગ્નના કાર્યક્રમો થાય છે, જીવનસાથી પસંદગી સંમેલન થાય છે, સમૂહ જનોઈના પણ કાર્યક્રમ થાય છે, પણ કદાચ પહેલી વખત ભૂદેવો દ્વારા ભૂદેવો વડે હેન્ડલ કરીને આજે આર્થિક ઉપાર્જન થઈ શકે એવો કદાચ વડોદરાની અંદર આ પહેલો પ્રયત્નની શરૂઆત થઈ છે અને એટલા માટે જ આની ખૂબ અગત્યતા છે. હવેની જે જરૂરી સામાજિક વ્યવસ્થા જે ઊભી થઈ છે એની અંદર હવે ભૂદેવો પણ આગળ આવવું પડશે અને જે આ BKBN ગ્રુપે જે આ પહેલ કરી છે એ ખૂબ જ આવકારનીય છે.